પધારેલા હરિગુરુ સંતની, ગુરુ નિરાંત મહારાજની જય. કે જરણી જણે તો ગુણવાન જન જે ધનવાન નહીં, એક ગુણવાનના દ્વારમાં લાખો કડા ધનવાન. આજે વકવાડા મુકામે પોપટભાઈ, કાશીભાઈ, નારાયણભાઈ સહ કુટુંબ પરિવાર મળી અને આવો સંતોની પધરામણી કરી અને અરસપરસ સંતોના દર્શન કરાય એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે આવા સમાગમમાં પધારેલા એવા પરમ પૂજ્ય વંદનીય જુમારામ બાપુ, કરજાપુરાથી કોંજીરામ મહારાજ, વિરમદાસ મહારાજ, સ્ટેજ ઉપર બિરાજમાન સર્વે સંતો ભક્તગણ જે પધાર્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. હવે ખરેખર આવા આપણે સમાગમ કરવામાં આવે છે. આ સમાગમ શા માટે કરવામાં આવે છે? કે જે આપણને મરણ જન્મનો ભય મટ્યો છે, આ સંતોનો સમાગમ જો જઈએ અને આપનો ઘસારો થાય તો આમાંથી આપણને કોઈક છૂટવાની રાહ મળે. એટલા માટે આજે આપણને આવરણ ચડ્યા છે અને આવરણોમાંથી છૂટવું હોય તો સંતોનો સંગ કરવો પડશે. એટલે કીધું છે કે સંત સમાગમ જે કોઈ કરાવે તે સર્વસે ઊંચ કહાવે, વામે સધળા દુઃખ તો સંત શરણાગત પાવે. એટલે ખરેખર સંતોનું શરણું સ્વીકારી લ્યો તો તમને કોઈ આડંબર રહેશે નહીં. નવ પ્રકારની નવધા ભક્તિ અને દસમી ગુરુ ભક્તિ. મીરાબાઈએ નવ પ્રકારની નવધા ભક્તિ કરી અને કૃષ્ણના ગુણગાન ગાયા, કૃષ્ણના ગુણગાન ગાયા, પણ પોતાની પારખ થઈ નહીં. મીરાને ખરેખર સંતો મળ્યા અને સંતોએ કીધું મીરાને કે હે મીરા, તું આજે મૂર્તિ લઈને ફરે છે, એમ જ કૃષ્ણ છે કે બીજે છે સર્વત્ર છે? આ લઈને ફરે છે કે સર્વત્ર છે? તારે કે મને તો આ મૂર્તિ સિવાય બીજે છે દેખાતો નથી. સંતોએ કીધું છે કે આ કૃષ્ણ સર્વત્ર છે, એના વગર કોઈ જગ્યા ખાલી નથી. તારે મીરાએ કીધું કે આ સર્વત્ર પરમાત્મા છે એ મારે જોવો છે અને એની મારે અનુભૂતિ કરવી છે. તારે સંતોએ કીધું કે આ પદના અમે અધિકારી નથી. અને અધિકારી કેવો કે નહીં? જેની ધોણી બની જાય, જે ઉગવાની કેણી મટી જાય, જેનું મરણ જન્મ મટી જાય એને અધિકારી કહેવાય. જેને કીધું છે કે બગડ્યા ભાઈ અમે બગડા લેજો તમે જોણી, કલ્યાણાના સંગ થકી ઝાર બગડીને થઈ ગઈ ધૂળને ધોણી. જે આ ધોણી થઈ જાય એનો આ વ્યાસ ગાદી છે સાહેબ. કદાચ હજી તો આપણે ઉગવાપણું છે અને ગમે અહીંયા ભટકતા હો તો આ ગાદીના અધિકારી તમે નથી સાહેબ. પણ ગાદી માથે બેહવું એ કોઈ જેવા તેવી વાત નથી. પણ ખરેખર મીરાને સંતોએ કીધું કે હે મીરા, આ પદના અમે અધિકારી નથી અને આ પદના અધિકારી આપણા શહેરની અંદર રોહિદાસ ચમાર છે. ઈ તને આ ભેદ સર્વત્ર પરમ કૃષ્ણ છે એ ભેદ સમજાવશે. જ્યારે મીરાએ જ્યારે રોહિદાસ પાસે જી અને રોહિદાસે અણુ અણુમાં પરમાત્મા છે, કૃષ્ણ છે, સર્વત્ર છે, એ ભેદ સમજાયો. મીરાએ મૂર્તિનો ત્યાગ કરી નાખ્યો કે જ્યાં જોવો ત્યાં વસી રહ્યા, શોમળો મેલ્યો મેં તો મનનો ઓમળો. જ્યાં જોવો ત્યાં પરમાત્મા વસી રહ્યો છે. એટલે મીરાને પણ નવધા ભક્તિમાંથી ગુરુ ભક્તિમાં આવવું પડ્યું હતું. નવ પ્રકારની નવધા ભક્તિ છે, સમરણ ભક્તિ છે, સેવા પૂજા છે, જેમ આવી નવ પ્રકારની નવધા ભક્તિ છે. કોઈ માળા કરે છે, કોઈ તિલક કરે છે, કોઈ જટા વધારે છે, આ નવધા ભક્તિ છે. એટલે આખે ભગતે કીધું કે તિલક કરતા તે પંજ જપમાળાના નાકંઠ કથા ઓભળીને ફૂટ્યા કોણ તોય અખો કે ના આવ્યું બ્રહ્મ જ્ઞાન. આ બ્રહ્મ જ્ઞાન આવે એવું નથી, પણ કોઈ સમર્થ સદગુરુ મળી જાય, કોઈ પૂરા ગુરુ મળી જાય કે પોતાની પારખ હોય. આ પોત તત્વના પૂતળાની અંદર હું કોણ છું એની પારખ હોય એ જ તમને સમજાઈ શકે, બીજો સમજાઈ શકે નહીં. ખરેખર જીવન જોબન રાજધન અવિચળ રહે ન કોઈ, જાયેગા સત્સંગમાં તો જીવન કા ફળ હોય. આ સત્સંગમાં જાશો તો જીવનનું ફળ મળશે. જ્યારે તોળી રોણીએ જાડેજાને કીધું કે હે જાડેજા, પાપ તારો પ્રકાશને ધર્મ તારો સંભાળ. કેનો ધર્મ સંભાળવાનું કીધું? એનો પોતાનો જાડેજાનો ધર્મ સંભાળવાનું કીધું છે કે મારો ધર્મ સંભાળ નહીં. આપણે કોઈનો ધર્મ સંભાળવાનો નથી, પોતાનો ધર્મ સંભાળવાનો છે. અને પોતાનો ધર્મ શું છે? પોતે પોતાને જાણવો. પોતાનો ધર્મ પોતે પોતાને જ જાણવો. આ પોત પદ તત્વના પૂતળાની અંદર હું કોણ છું એની પારખ થાય તો ક્યાંય રખડવાની જરૂર નથી. જેના ઇતિહાસ તમે ગમે એટલા ગાશો, આપણે ગોધી બાપુ થઈ ગયા અને અત્યારે ગોધી બાપુનો ઇતિહાસ સોપડ્યો હોત છે તો આપણો દેશ આઝાદ થશે? એના હાટે નહીં મેળ પડે. પણ ગોધી બાપુ જેવા આપણે વિચાર લેવા પડશે અને ગોધી બાપુ જેવું આપણે બનવું પડશે તો આપણે દેશને આઝાદ કરી શકીએ. રામાપીર થઈ ગયા, રામાપીરના ખૂબ ગુણગાન ગાયા, પણ રામેપીરે વાણીમાં શું કીધું છે કે નિજિયા ધર્મ આદુનો મેળો ને પાખંડી પંથડા તો અબરે હુઆ. આ હવે આ પાખંડી પંથડા છે, ખરેખર નિજિયા ધર્મ છે. નિજ કહેતા પોતે થાય અને રોમે પીરે પોતાનો ધર્મ, પોતાની જ પારખનો ધર્મ લીધો છે. ખરેખર રોમાપીરનો ઘોડો લીલો છે કે વિશ્વની અંદર જોયો છે? તો આ લીલો ઘોડો કઈ રીતે છે? ખરેખર આ લીલો ઘોડો આવી સંતો પાસે તમે પૂછપરછ કરો તો સંતો તમને બતાવશે. ખરેખર ખરેખર તમારો લીલો ઘોડો છે. રોમાપીરનો લીલો ઘોડો હતો એવો તમારો લીલો ઘોડો છે ને આ લીલો ઘોડો મટી જાય ને તો તમે પૂરો આ દેશ પૂરો થઈ જાય સાહેબ. એટલા માટે આપણને ખરેખર આવું જીવન મળ્યું છે અને અજ્ઞાનનો માર્ગથી આપણે છૂટવાનું છે. સદગુરુ શા માટે કરવા પડે? સદગુરુ આ દેહના ગુરુ તો સર્વે કહીએ, પણ મનના ગુરુ છે ન્યારા. અને મનના ગુરુ વગર ભેબ નહીં ભાગે, નહીં ભાગે કોઈ દિવસ. જ્યારે આપણને જે આ આડંબર પડ્યું છે, ઈર્ષ્યા પડ્યું છે, મનની અંદર પડ્યું છે. એટલે કીધું છે કે મન સમજાવે તે નર મોટા થીરતા પદમાં ઠરિયા. જે આ મનને સમજાવવાનું છે. આપણને ઘણા ઉધમ કોણ કરાવે છે? આ મન કરાવે છે. પણ આપણે રહેવું છે કેવું? એક મેણમાં બે તરવારીઓ રાખવી છે. ભગતે રહેવું છે અને જગત કરે એમ એ કરવું છે. એટલે કોઈ દાડો મેણ હાજુ રહે ને ફાટી જ જાય. એમાં આ મેણ હાજર રહેવાના નથી, બે તરવારીઓ નોખશે તો. પણ ખરેખર એકતા પદ છે ભક્તિ. એ કેવું છે? એકતા જ પદ છે. અને એકતા પદની અંદર જવાનું છે. અને જ્યારે એક થઈ ગયું એટલે કબીર સાહેબે કીધું છે કે કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન ન્યારે ન્યારે ને પાણી સબ મેં એક. આ બધી સભા બેઠી છે, ભલે ઘાટ ગમે એટલા હોય પણ પરમ તત્વ બધાની અંદર એક છે, નોખું નથી. એટલે જે આ બધા વાહન છે, પણ અંદર વાહનમાં રહેવા વાળો પરમ પૂજ્ય પરમાત્મા તો એક જ છે.
એટલે ખરેખર આપણને આપણે જેની પારખ કરવી છે, ખરેખર હમણાં કીધું કે જીવ ઈશ્વર માયા ભેદથી અને ભૂલ્યો પોતાનું ભાન. આપણે કેટલે ભૂલા કેટલે પડી ગયા છે કે આ જીવ શું હું અને પરમાત્મા મારાથી નોખો છે, આટલે જ આપણે ભૂલા પડ્યા છે. ખરેખર પરમાત્મા જેને કહો છો ને, જેને તમે ભગવાન કહો છો, કોઈ કાશી જાય છે, કોઈ મથુરા જાય છે, કોઈ હરદ્વાર જાય છે, આ પરમાત્માને ખોળે છે. પરમાત્મા ખોવરણો નથી, પરમાત્મા ખોવાય એવોય નથી, પણ આપણને ઉત્પન્ન ઈચ્છે છે કે પરમાત્મા આવી જશે, પણ ખરેખર ભગવાન ક્યાં છે? તમારી પાસે છે. એટલે કીધું છે કે દિલ દરિયામાં અખંડ દીવો અને દીઠા વિના મારું મન ડોલે, અને આ ભ્રાંતિના ભૂલ્યા નર ભવો ભવ ભટકે, અને સતગુરુ વિના તાળા કોણ ખોલે? આ ભ્રાંતિમાં ભૂલ્યો છે ભવો ભવ, આ એક આ ભવ મળ્યો છે, પણ બીજા ગમે એટલા અવતાર મળે તોય ભટકવા વાળો છે. એને ભવો ભવ કીધું છે. ચોરાસી લાખ યોનીને ભવો ભવ કીધું છે. ચોરાસી લાખ યોની ભટકો ને તોય મળે એવો નથી. પણ ખાલી ક્યાં મળે? કોઈ સમર્થ સદગુરુ ચરણે જવું પડશે. એટલે કીધું છે કે કોસી મારા મેરમ ગુરુજીને હાથ, ગુરુજી આવે ને તાળા ઉઘડે. ગુરુજી મળી જાય તો આપણા ઘટ ભીતરનું તાળું ખુલી જાય. જેમ આપણે રામાયણનું સિદ્ધાંત છે, અને હનુમાનજીને પૂછ્યું હતું કે રામ ક્યાં છે? તો કે રામ મારા રુદિયામાં છે. હવે રુદિયો કેવો કે નહીં, આ સાતીઓ ફાડે મેળ પડે એવો નથી, પણ એમાંથી કોઈ મહાપુરુષો પાસે સમજણ લઈ લો તો પરમાત્મા સમજણમાં છે. સમજણ સિવાય ક્યાંય મેળાય પડે એવો નથી. ખરેખર ગમે એવો કોઈ વિખવાદ થયો હોય તો આપણે કહીએ છીએ કે સમજી જા, સમજી જા. એટલે ખરેખર પરમાત્મા સમજણની અંદર છે. સમજણ સિવાય કોઈ દાડો મેળ પડે એવો નથી. ખરેખર આપણને આ જીવનની અંદર આવો મનુષ્યનો અવતાર મળ્યો છે, અને આ અવતારે શા માટે મળ્યો છે? આ ચોરાસી લાખ યોનીથી ચોરાસીથી મુક્ત થવા માટે મળ્યો છે. શેના માટે મળ્યો છે? ચોરાસીથી મુક્ત થવા માટે મળ્યો છે. પણ એવું થઈ ગયું છે આપણને, આપણે મુક્ત થવા જઈએ છે પણ ખરેખર હોમાં બંધાઈને આવે છે. એટલે કીધું છે કે જેમ જેમ ઉધમ કરે તેમ તેમ જીવ બમણો બંધાય, આપ બળે છૂટે નહીં અને સોડાવે સતગુરુ રાય. આપ બળે કોઈ દાડો છૂટાય એવો નથી, પણ સદગુરુ રાય છોડાઈ ગયે. એટલે ખરેખર આ જીવનની અંદર આપણને આવો અવસર મળ્યો છે, જેને રત્ન ચિતામણી અવતાર કીધો છે. જે તમે દેવો લોકોની પૂજા કરી રહ્યા છો એનાથી આ દુર્લભ છે. દેવ લોકોને પણ માગણી છે કે અમને ખરેખર એક વખત મનુષ્યનો અવતાર આલે.
એમની એ પણ માગણી છે કે આ મનુષ્યનો એક વખત હાલ, એટલા માટે આપણને ખરેખર આવો મનુષ્યનો અવતાર મળ્યો છે. આ અવતારે આપણી વાણી જેને દસ દોષ કીધા છે, દસ દોષોથી આપણે બાદ થવું પડશે. જ્યારે ત્રણ દોષ તનના, ત્રણ દોષ મનના અને ચાર દોષ વાણીના, આ દોષોથી બાદ થઈ જવાની જરૂર છે. ખરેખર જેને જે કરે એમાં કોઈ અમારો વિરોધ નથી, પણ અમને સતગુરુ મહારાજની રાહ છે, અમારે સત્ય બોલવાનું. અને સતગુરુ મહારાજ કે ભલે તમે જે તે ભૂમિકાએ ગયા અને ખરેખર તમારો આ સંવાદ આગળ વધારશો તો કોઈ પુરુષ જાગી જશે. એ જ આપણું કાર્ય છે. સતગુરુનો આ જ કાર્ય છે કે જીવને જગાડો. જે અજ્ઞાનની ઊંઘમાં ઊંચો છે અને અજ્ઞાનમાંથી જગાડવાનો છે. કેવું છે કે માં ટપલી મારીને ઊંઘાડી દે છે અને સતગુરુ મહારાજ જગાડે છે. સતગુરુ મહારાજ એક માં છે, પણ જેને આ જીવનની અંદર જેને સતગુરુ ચરણે જ્યાં છે અને સતગુરુ મહારાજે ભાન કરાયું છે કે આ દેહ હું નથી, હું દેહથી પર છું. અને કેવી રીતે છે એટલે ગંગા સતીએ કીધું છે કે શીશરે ઉતારીને આવો મેદાનમાં પાનબાઈ, બતાવું તમને હરિકેરો દેશ. પણ આ શીશ ઉતારે અને હરિનો દેશ દેખાય. શીશરે ઉતારીને આવો મેદાનમાં પાનબાઈ, બતાવું તમને હરિકેરો દેશ અને બતાવું બાવનની બાર. હવે બાવનની બાર બાવન શું છે કે આ જે બન્યું છે બાજી બની છે બાવનની ત્રેપન નો વિચાર કર. આ બધી બાજી બાવનની બની છે અને તમે રહ્યા ત્રેપન ના છો. આ બાવન થી બાર એટલે ખરેખર હવે સમય ખૂબ થયો છે અને મહાપુરુષો આપણે અભળવાના છે, એટલે આટલું કહી વાણી વિરામ આપો. બોલો સદગુરુ મહારાજની.
હલો, ખૂબ ખૂબ ધન્યવાદ રાણારામ મહારાજ.